આજ તો મેઘાણીજીની જન્મ જયંતિ નિમિત્તે આપણી કોલેજમાં યોજવામાં આવ્યો કાર્યક્રમ.
तो चलिए शुरू करते हैं।
રામે રામ ડાયરાને. આજના બ્લોગની શરૂઆત જ ગણપતિ બાપાના દર્શનથી થાય છે. હવાર હવારમાં જ આપણને મળી ગયું ભોજનનું પાસ. તો ભોજન પાસ લઈને આપણે થઈ ગયા સભાખંડ બાજુ રવાના. તો થોડીક જ વારમાં આવી ગયા મહેમાનો અને પછી કરવામાં આવ્યું દીપ પ્રાગટ્ય અને પછી વારાફરતી બધાએ મેઘાણીજી વિશેના પોતપોતાના વિચારોને રજૂ કર્યા.
અને ફોકસ કરવા માટે કેમેરા બહુ ઝાઝા છે, તેમ જોવો તો ખરા.
અને પ્રેસવાળાની પણ ત્યાં હાજરી હતી. અને આ વ્યક્તિએ શિવાજીનું હાલરડું સરસ ગાયું, એની થોડીક ઝલક તમે જોતા જાઓ.
એ બાલુડાને માત હિંચોળે, ધાણા ડુંગરા ટોળે, એ શિવાજીને નીંદરું આવે, માતા જીજાબાઈ ઝૂલા.
અને વચ્ચે આપણને મળી ગયો 10-15 મિનિટનો બ્રેક, એટલે બધા વિદ્યાર્થીઓ એ આયા બહાર અને બ્રેક પતાવીને પોતપોતાની જગ્યાએ બધા ગોઠવાઈ ગયા. હુબહુ મેઘાણીજી જેવા દેખાતા અને તેમના વિચારોનું અનુસરણ કરતા દાદાએ પછી તેમના વિશેની થોડી ઘણી આપણને વાત કરી. અને પછી આપણા જ કોલેજના આ બે ભાઈઓએ સપકરાની બોલાવી દીધી બાકા જીકી. તો હવે કાર્યક્રમ પતાયા બાદ જમવાની વ્યવસ્થા પણ આપણી કોલેજમાં જ રાખી હતી, તો બધા વિદ્યાર્થીઓ બેસી ગયા જમવા. તો હવે આજના વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરવી છે. આવા જ અવનવા વ્લોગ જોવા માટે આપણી આઈડીને ફોલો કરી નાખો.